આનો એના મામાને ઘરે વ્યવહાર કરેલો. એ મને કે મામા લગ્ન દેતા નથી અને બહુ વિચારે નથી, કદાચ કે મામા સટકે. એવા રાવળ સમાજના સમૂહ લગ્નને એ લગ્નમાં મેં હાજરી આપી. મેં આને પૂછ્યું કે છે? મને કે હા, અહીંયા જ બેઠા બધા, કાંઈ વાંધો નહીં. મેં જાહેરમાં કીધું, મેં કીધું આનો વ્યવહાર છું કે નથી છું એ મને ખબર નથી, મારામાં ધ્યાનમાં બે ત્રણ ઠેકાણા છે અને આના આવતા વર્ષે એવા ધામધૂમથી લગ્ન કરવા છે, કોઈને ઈચ્છા હોય તો મેં કીધું સમાજ જ બેઠો થયો એનો બધો. હા, જ એના મામા એને ઘીરે પગ્યા એટલે હું એલા તમે આ શરૂ કર્યું. અને મામા અને બાપા મારી ઘીરે. બાપુ પંદર તારીખો લખીને આવ્યો લગ્ન. આમાં તમે જે તારીખે હાજર રહેવાના એ કહે છો, એમાં મા મહિનાનું હતું ને વૈશાખ મહિનાની તારીખ હતી. મેં વૈશાખનું પાનું લીધું ત્યાં ઊભો થઈને મારી પાસે આવ્યો, મા મહિનાનું, મા મહિનાનું. પછી તો હું ગયો, લગ્નમાં ગયો, જાનમાં ગયો, ફૂલેકાંતિ તે પ્રોગ્રામ કર્યો, વરરાજાને જે લાડ લડાવ્યા, હા, એવા મેં ગીત ગાયા, કહેતા હો તો ગાઓ, તમે તો હાથ પાડો ને. પણ બધા જવાનલા જાન લઈને ગયા, ટૂંકમાં ભાભો લીધો નહીં કે. અરે ડીજે મોરી સાહેબ બેન્ડ વાજાન ઉલ્લી ઉલ્લીને તમને કહું બધા કૂદ્યા. એટલે વાસુર કાકા કરાવી ગયા. અહીંયા હતા, તમારું સન્માન કર્યું તો હું બારો ગયો ત્યારે છું છે. હા, તો હાસુ મારું ધ્યાન નહોતું. વાસુર કાકા અમારે એમ સિમેન્ટનું ગોડાઉન એને ભાડે રાખ્યું, કેટલા ધંધો કર્યો એને, ખબર છે તમને? હવે આ બાપુને કહેજો, એને નથી ખબર હો, નિરાશા કહેજો. એટલે બસ આનંદ જ કરો તમે. ક્યાં પગીથી જાન ડીજે ને બેન્ડ વાજા વાગતા થાનો. ઓલા કે ભાઈ શાંતિ રાખો, જે જગ્યાએ જાન લઈને ગયા ઓલા, કારણ કે વેવાઈને ગામ ઓળખી ગયું કે આમાં એકલા બધા ઊભા વાહડા જ આવ્યા. ઉતારે બેહો શાંતિથી, બધાને ઉતારે બેહાડ્યા. પછી ગામના બાપુ પાંચ વડીલ આવ્યા કે ભાઈ જાની આવો, આમાં આગેવાનો કોણ કોણ છે? સત્યાવીસ અઠ્યાવીસ વર્ષના વાંઢા વાંઢા ઊભા છે, અમે આગેવાનો છીએ. એટલે બાબા કે વાહ વાહ સરસ, પણ તમને ખબર છે અમારા ગામની નિયમની?
ના તો હું કૂદો. અમારા ગામમાં નિયમ છે, આ અમારા ગામનું જે તળાવ છે એ તળાવ આખે આખું ઘીથી ભરો, પછી માંડવેથી જાન, સોરી ઉતારેથી જાન માંડવે આવે, પછી હામૈયું થાય. ક્યાં સુધી એ કે ભાઈ ડિસ્કો કર્યો છે. ઓલા કે પણ એટલું બધું ઘી, નિયમ છે અમારો, તમને કોઈને કીધું નથી? ઘીથી તો કેમ હવે આવડું મોટું તળાવ ભરવું? કે પણ તો નીકળો. હવે પૈણ્યા વગર જાન નીકળે, ગામે લીધા માંડે નહીં, પેલા તળાવ ભરવું પડે પછી જ જાન ઉતારેથી માંડવે આવે. ઓલા કે તા તો જમાલડાને તો રીહ નાખે ઘરે ગયો, એ કે બીજું ગોતી લેવું. પાછા વેળ્યા પણ બાબા એક ઓલા કડબું નાખેલી હોય ને ઢાંઢા હાટું હારે થોડી કડબું લેતા આવતા. એ ભંડકિયામાં ભાફો એક પરાણે ગળી ગયેલો કે આ પરજા જાય પણ હારે જાવું પડે. અને ગાડા વેળ્યા પાછા, ગાડા પાછા વેળ્યા અને ભાફો પ્રગટ થયો કે એ તમે કે હતો હું હારે તમારો બાપ. એમ કે પરજાથી થોડા વ્યવહાર થાય. થયું શું કે ભાઈ આવું બન્યું, આખું તળાવ ઘીથી ભરો તો પાછા વાળો ગાડા ગાડા પાછા વાળો ગાડા પાછા વેળ્યા, પાછા ઉતારે આવ્યા. વડીલ ઊભા થયા, કીધું કે ઊભા રહ્યો, અમારી જાનમાં એક બાપા છે ને મળી લ્યો. એટલે બાપા ઊભા છે તો ગામને નક્કી કરી લીધું કે હવે પૂરું છો. બોલો ભાઈ, હું તમારા ગામની શરત છે? તા કે આ તળાવ આખે આખું છે એ ઘીથી ભરો. તા કે ઘીની વ્યવસ્થા મેં કરી નાખી છે, પહેલા તમે તળાવ ખાલી કરો. બસ તા કે એટલું જ જોઉં છું કે આમાં બુદ્ધિવાળો કોઈ છે કે નહીં. તે દુની કહેવત પડી ગઈ ગઢા ગાડા વાળે. મારો કહેવાનો અર્થ એ છે, વડીલોની સલાહ લઈએ, વડીલોની દ્રષ્ટિ લઈએ. હામળો ભાઈને અમે બે ગેંગ હકારીએ. ખરેખર જાય હામળાભાઈ બેઠો, એમના ભાઈ રામભાઈ એ એક પડ ખોદી નાખે, પછી ક્યારેક હું તગારામાં રહું ને હામળાભાઈ પાવડામાં ભરવામાં રહે, બરોબર. અમે એ પછી બધું વેવીને ક્યારેક હું તગારામાં ને એ તગારામાં ફેર્યા કરી વારા ફરતી. અને ભાઈ રામભાઈ છે એ વળું ખોદી નાખે, એ ખોદવામાં રહેતા પાછો હું પાણી લઈ આવું. પાછો બધાને ત્યારે હામળાભાઈની ઘેરે લોઢાની મોટી ગોળી હતી બાપુ સાહેબ ફેરવો ને મોટી લોખંડની ઓલી કડાવાળી, એ મેં સાયકલના ફ્રેમની વેશમાં ફિટ કરી દીધેલી. એટલે આ ધારને ખબર કલ્પના નહીં હોય કે આ માયો અહીંયા પ્રોગ્રામ કરવા આવી છે. એટલે આ બધી કુદરતી વસ્તુ હોય છે. થોડુંક હજી મને સહેજ વોલ્યુમ આપો, માઇક સારા છે, સવાલ નથી, પણ હવે અમારા ગળા રોજ હવે ગાય ગાયને હમણાં હળંગ ચૈતર વૈશાખમાં જેમ ભાદરવામાં કાગડો ન મળે એમ આ મહિનામાં કલાકાર ન જડે. ના તો ભાગ આપણા કહેવાય કે આવું કુદરતી ભેગું થઈ ગયું. મેં તારીખ તો લખી હતી હાજી પર નહીં, ને લગભગ ખારડી તાત્કાલિક હોત પાછી. ના, લગભગ તો ભાઈ નથી ચૂક્યો. ભગવાન જ્યાં સુધી આવી રીતે લેણા દેવી રાખે, અમારો બીજો કોઈ હતું. તમને હું દિલથી કહું, આ પ્રોગ્રામ તો ઘરે જ ઠીક છે, પણ જે ગામમાં આવા કામ થતા હોય ને એ મને ગામ ગમે બહુ. આ તમને હાવ ચોખ્ખું કહું સાહેબ, આમ હામ હરીજ્યું કરે એની કરતા આમ ભેગા થઈને પરમાત્માને હરીજ્યું કરતા હોય ને એ મને બહુ ગમે છે. એટલે તમે મને વાલા લાગો છો, મને બીજો કોઈ હેતુ નથી. નહીંતર મને ખબર છે આ ચૈતર મહિનાની એક રાત માયાને કેટલાને થાય, પણ મને કોઈ એવો હેતુ નથી. તમે સાંભળજો. એટલે હું ને નાજભાઈ અને દીપક બાપુ ત્રણેયની તારીખ અમે હાજી પર લખેલી. પછી આપણો ડાયરો બધા આપ આવ્યા એટલે મેં કીધું, માજી સરપંચને કીધું, બધા હારે જ હતા. મેં કીધું એક કામ કરીએ, દીપક બાપુ અને નાજભાઈ બે હાજી પર ગણપતિ કરે તો અમે ગંભીરનાથ બાપુ બે, મેં કીધું અહીંયા. અને જેવું દીપક બાપુનું ત્યાં રાઉન્ડ પૂરો થાય અને દીપક બાપુ ત્યાંથી રવાના થાય એટલે નાઝભાઈ ત્યાં સંભાળી લે, અને થોડીક વાર નાઝભાઈ સંભાળે ત્યાં હું અહીંથી સીધો હાજી પર વયો જાઉં. મેં કીધું આપણે નજીક નજીકમાં ફેરબદલી કરશું. પણ અમારી તારીખ પાછી ગઈ સપ્તાહની. હવે જ્યારે પાછો ભગવાન ભેગા કરાવે એટલે હમણાં જ પછી મારે હળંગ તારીખો છે એટલે હું પહોંચી કોઈ એમ ત્યાં નથી, એટલે એ થોડુંક વિલંબ કર્યો. પછી પાછું યાદ આવ્યું નાઝભાઈને, તેથી મેં ઠામું કે અહીંયા ના પાડી હતી. મેં ભાઈ નાઝભાઈનું બધું ભેગું કરો તો મેં કીધું બધાય ન ફરી શકીએ, અને એ અમારા ભાણેજ છે. અને અમારે આ વખતે મેં કીધું ભીંથી ભાણેજને કાંઈક ભેટ તો દેવી છે, હવે મારા ભાણેજના બેના ભાગમાં નહીં હું કરી લઈ સાહેબ. હા, એટલે અમારે થોડુંક પાછું ગયું, પાછું મેં કીધું યાદ આવ્યું ત્યાં મને આ ભાઈનો ફોન આવ્યો, મને કે હવે તો નાથભાઈએ ફ્રી નહીં હોય. મેં કીધું સો ટકા. મને કે તો પછી હું કહું કાંઈક તમે ભલે કાર્ડમાં નામનો હોય, પણ મેં કીધું બધા ઘરના છે. એટલે પાછું આખે આખું મંડળ અહીંયા સ્થાપિત થયું છે. ટૂંકમાં જમાલડોએ નક્કી કર્યું કે ભાભો એ કે જાનમાં નહીં. મૂળ વાત ઉપર આવો, આજ ગોટા વળવી દઉં, તમે જુઓ. હા, આ ગણ્યાન તમે સવારે કથામાં લેજો, દાદા બેઠા છે, દાદા કાલે એકલું ગણ્યાન આપજો. મારામાં જ ગણ્યાનનો સાટો નથી, મારે તમને શું દેવું બધાને? બરાબર, આપણે હવાણ કરીએ બધાય, દાંત કાઢો, આનંદ કરો અને હસતા રહ્યો ને મને બહુ ગમે. હમણાં ભાઈ આપણો અમુક વરણ દાંત કાઢે ને મને પરિવર્તન દેખાયો. કતરાવાવાળા દાંત કાઢે એટલે આનાથી બીજું પત્ર અગર આપણે આમ જ કોઈ ક્યાં ન થઈ કોણ એ દાંત કાઢે કેટલું પરિવર્તન કહેવાય. એટલે બસ દાંત કાઢો, મોજથી જીવો યાર, કાંઈ હારે આવવાનું નથી સાહેબ. હું આગળ જમતા જમતા મધુભાઈની વાડીએ જમતા જમતા બાપુ મેં કીધું ને કે બે વસ્તુ તમે તૂટી જાવ તો એ તમારા હાથમાં નથી, ક્યાં જમવાનું ને ક્યાં હોવાનું.
હોવામાં બધું આવી ગયું. ક્યારે છેલ્લો શ્વાસ લેવાનો એ નક્કી નથી, કઈ જગ્યાએ નીંદર કરવાની છે એ નક્કી નથી, અને કઈ જગ્યાએ રોટલો ખાવાનો છે એ તમારું ધાર્યું કોઈ દી ન થાય. નહીંતર મારું નક્કી બીજે હતું અને એમાંલી પાછું બપોર પછી પાછું ફેર્યું. બોલો ભાઈ સરમણને એ લોકોનું જમવાનું ત્યાં કે એણે કીધેલું. હમણાં એ મહેમાન બધા આવ્યા ને ત્યાં જાફરાબાદથી, આપણે ભાઈ પરસોત્તમભાઈના ભાઈ ભરતભાઈ એમનો પોતે જમાય. તે બોરડાથી ફોન આવ્યો મને કે અમે બોરડા, મેં કીધું અહીંયા જ ભાઈ આવો. જમવા બેહાડે મને કે ત્યાં ઓલા વાત, અરે મેં કહ્યું હવે કી નક્કી જ ન હોય કાંઈ, અમારું નક્કી નહોતું. એટલે જમતા જમતા મેં એ વાત કરી કે આ અમુક વસ્તુ નક્કી નથી, એટલે મોજ જ કરવાની, કાંઈ નક્કી નથી આપણું. હું હું બોલવાનું એ નક્કી નથી, હા નક્કી કર્યું જ નથી કાંઈ. બાપુ પધારો પધારો, બાપુ પધારો, વાહ બાપુ પધારો, વાહ સંતો વાહ પધારો, વાહ વાહ વાહ. બસ આમાં કોના રૂપમાં ક્યારે કોણ આવે રમજુ બાપુ એ કાંઈ નક્કી જ નથી. પધારો પધારો, વાહ વાહ વાહ. તને મેં કીધું વગાડવાનું, વગાડ વગાડ તને વગાડ. દીકરા માઇન્ડ ગામમાં આવ્યો હાલ. તારી વાત કહું, આ બધા નહીં ખબર હોય. અને પછી આપણા પગલા મજબૂત થાય ને એમાંય આયા જે હનુમાનજી મહારાજના સાનિધ્યમાં રામચરિત્ર માનસનું આવું રૂડું ગાન અને ચૈતન્ય દાદાના મુખેથી આપ પવિત્ર વાણીનો લાભ લઈ રહ્યા છો, ત્યારે અમને આનંદ કેવો છે આજનો આનંદ કે રામની સભામાં અમે રમવાન ગયા તા, રામની સભામાં અમે રમવાને ગયા તા. બે જ આપો, બે જ આપો. પહલી ભરીને રસ પીધો, હરિનો રસ પૂરણ પીધો. રામની સભામાં અમે રમવાને ગયા તા, પહલી ભરીને રસ પીધો, હરિનો રસ પૂરણ પીધો.
પેલો તે પ્યાલો મારા ગુરુજીએ પાયો, પેલો તે પ્યાલો મારા ગુરુજીએ પાયો, બીજે તે રંગની જોને હેલી હરીનો રસ પૂરણ પીધો. બીજે તે રંગની જોને હેલી હરીનો રસ પૂરણ પીધો. રામની સભામાં અમે રમવાને ગયા, રામની સભામાં અમે રમવાને ગયા, પહલી ભરીને રસ પીધો, હરીનો રસ પૂરણ પીધો. હા, સીતારામ રામ રામ સીતા રામ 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 સીતા રામ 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 રાધે શ્યામ શ્યામ શ્યામ. ભાવ છે બે કડી કે સીતારામ રામ રામ રાધે શ્યામ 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 સીતારામ રામ રામ રાધે શ્યામ શ્યામ શ્યામ. બહુત અચ્છે. કે રાજા રામ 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 સીતા રામ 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 સીતા રામ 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 રાજા રામ રામ રામ. રાજા રામ રામ સીતા રામ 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 સીતા રામ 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 રાજા રામ રામ રામ. અહીંયા ધ્યાન આપો. બીજો તે પ્યાલો મને રોમે રોમે લાગ્યો, બીજો તે પ્યાલો મને રોમે રોમે લાગ્યો, ત્રીજે તે થઈ ગયું હું તો ઘેલી હરીનો રસ પૂરણ પીધો. ત્રીજે તે થઈ ગયું હું તો ઘેલી હરીનો રસ પૂરણ પીધો. આ રામની સભામાં અમે રમવાને ગયા તા, રામની સભામાં અમે રમવાને ગયા તા. હા, પહલી ભરીને રસ પીધો હરીનો રસ પૂરણ પીધો, પહલી ભરીને રસ પીધો હરીનો રસ પૂરણ પીધો, પહલી ભરીને રસ પીધો હરીનો રસ પૂરણ.